રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો બંડાડાને કે આજ ને ભાઈ ગયા પાછા. હા, ગાડીમાં આજ તે માઈ ભેગા આવે ને મનીષા.
હમ
હમ બાકી વા હે ને મીરાની ને બાપાની ને આજે ઘેર રાખીને
બે બે તો આજે ઘેર છે.
સીતારામ દૈરાન જાજાન જાજા સીતારામ. બેલ્ટ બાંધવાની ટેવ છે, બેલ્ટ પકડાઈ જાય.
હમ હા, તો એ તો
છોકરા આંબા જઈને છે ને કે હોય થોડું ઘણું તો આપણે એ થયું કે આપીએ ને.
એ તો હોય, આપણે પડી જોઈ.
આજ છે ને અમારે અમારા ખિસ્ત્રી ગામમાં જવું દેવ દર્શન કરવા ને એક્સપ્લોર કરવા.
હા
પણ જ્યારે ભંડારાની કે હું તમને હે ને મારા કાકાનું એક આ ખેતર હે એ બતાવે. જો જો આ બધું ખેતર મારા કાકાનું હે. આ ઓરડી દેખાય, આ વાવ છે.
વીસ વીઘા ખેતર છે.
હા,
હમ બધું જ છે પણ.
આ બાજુ જો
અને આ બાપા સીતારામ,
ને
જો આ બા સીતારામ બાપાને બેહાડ્યા.
હા, સીતારામ બાપાને બેહાડ્યા ને આ પાણી, આ પાણી છે ને, આ વેકરો, આ વેકરો અહીંથી નીકળે ને એ સીધો જાય છે અહીંથી આ બાજુ બગવદર ને પછી મોઢવાડા ખાસ,
વાસોડા ને બગવદર ને કિંદરખેડા ને હા ને એ પછી પાછો ઘેડમાં.
પછી ઘેડમાં જાય.
હમ જો હમણાં આથી પાણી બતાવે હું તમને.
બરડો ડુંગર ને બધું
જો આ બરડો ડુંગર તમને ખબર હોય તો તમે રામદેવભાઈ ને ભારતીબેન ના વિડીયા તો એ કહે કે અમારે જો બરડો ડુંગર દેખાય એ આ ડુંગર.
એ બધાને એ ખબર પડે કે બરડો ડુંગર અહીંયા જ છે.
હા, એ કાયમ વ્લોગમાં કહેતા હોય, આ બાજુથી ઉતારતા હોય ત્યારે કે આ બરડો ડુંગર. જો આ પાણી.
હમ આ કઈ ઓછું હે પાણી?
હમ જો
શેઠ વાથી આપણે વાડી હોય વાડી તો એટલું એટલું ભર્યું, ચારે બાજુ ભર્યું પાણી.
હા એ આ બધું જુઓ પાણી પાણી. જો અમારા આપણો નાનકડો ગામ હે તોય પણ સમાજ છે અમારે પણ, અમારો આ Maher સમાજ.
Maher સમાજ જો અહીંયા છે.
હમ ફાઇન મોટો બનાવ્યો.
હમ કેમ પણ બાકી.
આ હે ને આ એરિયાને ઝૂર કહેતા મને એ પછી એ બધો ઇતિહાસ ત્યાં કોકને કહેવું પડે ને પછી આ ઊંડાણમાં આવ્યું હતું.
હમ હા હા હા,
પછી હા આ ધીરે ધીરે અમુક વર્ષ પહેલા જ આ ભરે ને ઠેઠ એટલું ઊંચું લઈ લીધું ને ફાઇન વંડા ને આ ને તે ને બધું કરી લીધું.
કરી દીધું તે જૂરવારી આવ્યું કે જૂરવારી આવ્યું.
કે જૂરવારીયું આવ્યું કે હા જૂર
ગુરુવારે આવ્યું પછી ત્યાં જવારવા જઈએ ને તો પાણાના પગથિયા જાડા મોટા ઊંચા હા હેઠું
હા હેઠું હતું હા એકદમ વેકરામાં.
હમ
દેખાય આપણે.
ત્યાં પછી ભરે ને આ બધું કર્યું.
ઓકે, તેમાં ધ્યાન રાખજો જરાક, એમાં લપટ્યો નહીં.
ના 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 ના, હું નહીં કરું.
હા,
મને કઈ ખબર નહીં.
આ તો હમણાં જો ને, હા, મહેમાન બિચારા.
ઇતિહાસના તો છે ને હિતેશભાઈને પૂછ્યું આ વખતે.
હા, એ બધી જ પૂછવાનું ને આ રાયણ હે ને ખાટી આંબલી, આ ખાટી આંબલી ખાટા ખતરા થાય.
હમ ને આ રાણ્યું.
વાત નહીં થાય.
હા, આ રાયણ ના ઝાડ, આ એટલામાં રાયણું ના ઝાડવા હે આ બધા
આ રાણ છે.
ઓહો હો, હા હા, પણ આ તો
ઓલા આપણે થાય.
એની થાય તો
કેટલી હોય આમ બહુ છે.
માં જોજો લટક્યો ને.
આ આમાં કઈ નહીં.
આ જુઓ તો ખરી.
ફૂલ જેવો વારો.
હમ
હા, પણ હમણાં તો આવો વરસાદ હે તો હોય જ.
હા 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 હા, અહીંયા જ.
આ નીચે જવો હોય વેકરો
હા લે,
ક્યાં આવી રીતે નીચે ઉતું માતાજીનું ઓલું.
હા હા,
હા, પછી આ ભરે ને ઊંચું લઈને આવી રીતના બધું કર્યું.
ઓહો,
આ રાયણું જો, આ રાયણું નથી, આ આ એમ લે, પણ આ રાયણું.
હા હા, આ બધી રાણી જ છે. આવતી છે રાણી તો આમાં.
હા, આવતી છે ને.
હમ
મને એવું તો કાઢી.
એવું બધું છે અહીંયા.
તો એ દર્શન કરે ને
દર્શન કરી લઈએ.
આવ્યા કોઈ
આવ્યું નહીં કે ભલું કરજો.
ના.
મસ્ત છે બધું વાતાવરણ, આખું નેચરલ વાતાવરણ છે અહીંયા ટોટલી.
બાર બાર મહિને પાછા આવતું રે બે ઘડી, નાચી લે ને રંગ મોરલા. બાર બાર મહિને પાછા આવતું રે બે ઘડી, નાચી લે ને રંગ મોરલા.
Maher સમાજ અહીંયા આ આખું બહુ મોટું છે, એ હમણાં જ બનાવ્યું. અને આ બાજુ આ જે છે ને વાછરા દાદાનું મંદિર અહીંયા છે જોરદાર. આવડો તો મોટો ગેટ બનાવ્યો છે અહીંયા.
તે આ બધું આ નહીં તો હતું નહીં કંઈ. અમે લાસ્ટ ટાઈમ જ્યારે છે ને ધ્રુવની વાડી છે ને આમ ભાઈ અમારા શાળાના છોકરાની, ત્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એ ત્યારે ત્યાં કંઈ હતું જ નહીં આવું બધું. અત્યારે આખું બધું ચેન્જ થઈ ગયું વાતાવરણ. તો એવું હે. હવ રામ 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 રામ. મજા હો, મજા મજા.
આ સલુનો ભાઈ છે.
હા હા
આથી અમારે તો લંડન થી સરલા ફોન મણી કરતી એને ભાઈ દરજી તમે હા હા
હા હા હા હા હા ઓકે ઓકે હા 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 ખબર છે ખબર છે મને મને યાદ.
ભીખા ભેગો ટેકો દેતા હોય.
હા હાલો અંદર.
હમ હાલો અમે દર્શન કરી આવીએ.
એ હજન ત્રિવિધ મુ દુખડા તણો, ત્રિવિધ મુ દુખડા તણો ને માથે વહમાય માર. એ તે દિવેલી કરજે વાર, અરે ઈ તો વહમાય દિયે વાછરા. એવા દેવડે રે દેવડે દાદા તારા બેસણા, એવા દેવડે રે દેવડે દાદા તારા બેસણા. એ દેવડે તારા પરતાનો નાય પાર રે વીર વાછરા દાદા વેગણ વારીને વેલા રે આવજો.
દેવડે તારા પરચાનો નહીં પાર રે વીર વાછરા દાદા, વેગડ વારીને વેલા રે જાવજો.
એ બધું છે. હા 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 અહીંયા ઓકે ઓકે હા હા કર દેવ કર દેવ કર દેવ હા કર દેવ હોય ને.
ઈ કર દેવ છે. હા, કર દે. કુળદેવી નહીં, કર દેવ. કર દેવ, હા. હમ.
હા
એ આપણે વેવાઈ ભેગા રહીએ કેસું હતા હે ન તો કઈ રામદેવ બાપાનું કહેતો નહીં.
હમ
આ હે મકોડા.
હા અહીંયા કર દેવ.
હમ.
ઓકે. હરિઓમ હરિઓમ કરદેવ, જય જય કરદેવ. એવું છે બધું. એટલે
ઓલું હા પગ ને તે મકોડા
હમ એ તો હોય.
બહુ ફાઇન થઈ ગયું.
હા ઘણું બહુ જગ્યા મોટી થઈ ગઈ, વિશાળ એવું છે બધું.
હમ. આ લ્યો.
એટલે પૂંજાતાનો ઇતિહાસ શું છે? તમે કઈ ઇતિહાસ તમને ખબર છે?
મોહન કાકાને ખબર હે.
હવે ઇતિહાસ તો એનો બહુ મોટો છે, એ અટાણે ટાઈમ નથી આવ્યો એનો આગળ ઇતિહાસ.
પૂંજા હતા અને શું છે
હા
હા,
કે એમને ટૂંકમાં પૂંજા હતા, પૂંજા હતા તાવ આવ્યો, ઓફ થઈ ગયા.
હા ટૂંકમાં ટૂંકમાં હા હા
પછી આપણા પીર બાપા છે ને એની હજીવન કીધા.
હા હા પૂંજાતાને હા
હા, એ પછી આશરે વીસ વર્ષ જીવ્યા.
ઓકે.
ને પછી ગાયોની વારમાં હિજત કપાઈ ગયા. એ
હા હા એ પછી ગાયની વારમાં પાછા ગયા હતા.
કપાઈ ગયા.
હા હા હા
જોરાયું છે અહીં આપણે, જોરાયું ઘોડે સોડે ગયા.
હા હમ
એ જોરાયું પછી કંઈક એનાથી જો સારા હતા, કંઈક કહેવાય ગયું કે તું એમનો રીજે, એટલે એ ત્યાં મરાઈ ગયો, નકર એ મરાત નહીં.
હા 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 હા
કારણ કે પીર બાપે એને શેર માદળી આપી દો કે આ દિશામાં જાતો આ માદળી, આ દિશામાં જાતો આ કલર.
હમ હા અને આ ક્યારે એ કે કેટલા ટાઈમ થયો છે? કેટલા?
હવા હવા ત્રણસો વર્ષ જેવું થયું.
એટલે ત્રણસો વર્ષ પહેલાં ને, બહુ પહેલાં ને. હા
આશરે તો સાડા ત્રણસો જેવું વર્ષ થયા જ હોય, એટલા થયા જ હોય.
સાડા ત્રણસો વર્ષ. હા એટલે બધાયનો ઇતિહાસ છે અહીંયા. એક એક અમારે ગામમાં છે ને, ગમે કોઈ પણ ગામમાં જાઓ ને તમારે સુરનો સુરવીરનો બધાયનો ઇતિહાસ હોય, રાઈટ ને?
હા, હોય
હોય જ કંઈનું, ગમે કોઈ પણ ગામની કંઈક પણ ખાસિયત હોય આપણે. હે હા એટલે એ અમારે જો આ બધી ગામમાં ગમે ને કોઈ પણ એક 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 ગામમાં એટલે કંઈક તો જોવા જ મળે જ તમને.
તો જ ગામ વહ્યું હોય. દાદાનું એવું ને, પેલા દાદાનું મંદિર ગોઢાણે જ હતું ને, અહીં નહોતું.
હા હા હા
એ આ લોકો જે કેશુભાઈ છે ને, એના બાપ દાદા પ્રસન્ન થયા દાદા અને અહીં આવ્યા,
હા હા ઓકે હા
એવી રીતના છે.
હમ હમ તો તો ચાલો આપણે મુલાકાત લઈએ પૂંજા હતાને. હા તે એવો છે ઇતિહાસ.
હાલે ઇતિહાસ શું છે?
હા હા, ટૂંકમાં ટૂંકમાં. હા, ચા આ બાજુ છે આ આખું બધું ગામમાં હજી જો જૂના આપણે જે જૂનવાણી જે છે ને મકાનો, તો આ જૂનવાણી મકાન છે અહીંયા. અહીંયા બધા જૂનવાણી મકાન. ને અહીંયા જે આપણે પૂંજાતાને હમણાં વાત કરતા હતા ને, જે કે જે પીર બાપાએ એને હજીવન કર્યા અને પછી પાછા વીસ વર્ષ જીવ્યા અને પછી ગાયોની વારે ગયા હતા ને એ અહીંયા જુઓ, જો અહીંયા લખેલી છે સુરવીર પૂંજા આતાનું સ્મારક. ઓકે, હા,
જોગી જટાળો જાતી
એટલે સંતો અને સૂરની જ આ ભૂમિ છે. એટલે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં સંત સુરવીર અમારે ન થયા હોય, ન હોય.
અંગ બિલોઈનાથ, પણ કલા કલા પુત્ર ને કોંઢિયું એ યા તો એમ સમમ પે હાર. જન જટા કટાજી હંસ બ્રહ્મ બ્રહ્મ નિલપ નિર્જરી જટા કટાજી હંસ બ્રહ્મ જટા કટાજી હંસ બ્રહ્મ બ્રહ્મ નિલપ નિર્જરી બિલોલ બિલ ચિલ જી વિરાજમાન મૂર્ધને. ધગત ધગત જલાટ પટ પાવ કે કિશોર ચંદ્રશેખરમ રતિ પ્રતિક્ષિમમ ધરા.
બાકી આ બધું જ. એટલે અહીંયા શું આપણે જો ગામમાં આવીએ, આવી રીતે ગામમાં આવીએ તો બધી જગ્યાએ જો બધી જગ્યાએ આપણે બોલાવે ચલાવે, માણસો ઓળખતા હોય, કારણ કે આપણા ગામના તો બધા ઓળખતા હોય ને. હમ આવું છે બધું. ને એટલે
આવી જાય ત્યાં ગામમાં આવ્યા તો જાણીતા ભેગા થઈ જાય.
હા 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 થઈ જાય ને, જાણીતા તો ભેગા થવા જ જોઈએ ને, શું કામ નહીં આવ્યા તો પણ ફાઇન છે બધું.
ફાઇન, બહુ ફાઇન. હા, બહુ અસલ.
હા, એવું છે બધું.
નાનું ગામ એ પ્રમાણે બહુ સારામાં.
નાના આ નાનું ગામ છે, કંઈ મોટું નથી. કેટલા ખોરડા અહીં આમ જનરલી કંઈ?
કેટલો ટાઈમ ખબર
હો
બધી વસ્તી જ પાંચ સાત જ
હા, હિમમાં હિમમાં બધા રીએ, વધારે હિમમાં રીએ. ગામમાં તો બહુ ઓછા માણસો રીએ, પણ એવું છે બધું. આ તમે કીધું તમને પણ ખબર પડે ને, ખ્યાલ આવે કે આવું બધું છે અમારે ગામમાં.
જો અમારા ભૂરા બાપાની મઢુલી આવે ગયું.
ત્રણ વગર
હમ
ત્રણ વગર.
મકાન એ પ્રમાણે માણા કોઈને. જો અમારા અર્જુનભાઈ આ તે તો ભાંડાની કે પાછા હે નહીં ખિસ્ત્રી ગામના દેવ દર્શન થોડાક કર્યા ને થોડાક બાકી રાખ્યા ને આવતા રહ્યા ને એ પછી આ લોગને પણ હે ને આ પૂરો કરવો હોય તો કરે.
હા, પૂરો જ કરીએ, બીજું કામ નહીં. તો એ હે ને, આવજો, બાય બાય ને હર હર મહાદેવ, હર હર
હા, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
માતાજી.